જો ગાઈસ, અમે ખેતરમાં આટો મારવા આવી જતા, હું ને હુકમ. હુકમ કઈ કેવું?
હાય ગાઈસ, જો ગાઈસ, આપણે હું અને માલણ ખેતરમાં આંટો મારવા માટે આવી ગયા હતા. આ ઘઉં કેવા મસ્ત છે, જો માલણ કેમેરો એ બાજુ કર.
મસ્ત હે ને?
ઘઉં કેવા મસ્ત છે હે. અને આપણે આંટો મારવા માટે આવી ગયા હતા અને એક રીલ શૂટ કરવાની હતી, એટલે લોકેશન સારું હતું એટલે ઘવામાં વિડીયો બનાવવા માટે આવી ગયા. હા, આ બાજુ લોકેશન કેવું હોય, કેમેરો પાછળનો કરજે હમણાં ચંદ્રમાં.
મસ્ત હે ને?
જો ગાઈસ, લોકેશન કેવું મસ્ત છે અને માલણ પાછળ પાછળ આવે છે. એક માલણની મસ્ત રીલ શૂટ કરવાની છે, એટલે આપણે લોકેશન સારું ગમ્યું એટલે ખેતરમાં આવી ગયા વિડીયો બનાવવા માટે. શું કેવું માલણ, કઈ કેવું?
હા, કેવું નહીં, આપણે ઘઉં ચોડે ચોડે છે મોટા મોટા નહીં?
મસ્ત કેવા છે ઘઉં છે નહીં?
મસ્ત ઘઉં છે, એક નંબર.
જો ગાઈસ, ઘઉં કેવા મસ્ત છે, કોમેન્ટ કરી નાખજો કે ઘઉં કેવા છે અને લોકેશન કેવું હોય એ જોઈ લેજો અને કોમેન્ટ કરજો. પહેલાં તો લોકેશન કેવું મસ્ત એક નંબર લાગે છે હે ને.
પેલે આપણે તમાકુ જ બતાવો, ચલી મસ્ત છે. પેલા ભાગમાં પેલા ભાગમાં તમાકુ ચેટલી મસ્ત છે. આ ભાગમાં ભીંડા વાયા છે, હજી નોન નોના છે, અને તમાકુ પણ વાય છે, ઘઉં પણ વાયા છે. બીજા ભાગમાં બતાવશું ચેવડા ચેવડા થશે.
જો ગાઈસ, આ બાજુ તમાકુ વાવેલી છે અને આ બાજુ ઘઉં છે. જો માલણ
એ બાજુ ઝાટકા ચાલુ છે, અડતા નહીં.
માલણ આંટો મારે આખા ખેતરમાં જોવા જઈએ તો.
આટો તો મારો તો પડે ને.
અને માલણ આ કોનું ખેતર છે?
આ આપણું, આ અમારું છે, મારા પપ્પા એનું,
આ તમારું છે? અને અને આ કોનું છે?
એ મારા ભાઈનું.
એવું એમ ને.
હા,
જો ગાઈસ, આપણે આજે સાસરીમાં છે અને માલણનું પિયર છે એટલે માલણ એવા કપડાં પહેરીને ફરે છે જો.
હું તો સાસરીમાં આવો જ પહેરું છું.
એટલે આપણે ખેતરમાં આંટો મારવા આવ્યા હતા, સાસરીમાં આવ્યા. હા, એટલે હું અને માલણ ખેતરમાં આંટો મારવા આવ્યા. જો
આ બાજુ તમાકુ જેવડી મોટી છે બતાવો.
કઈ
પેલી રી
જો ગાઈસ, તમાકુ કેવી મસ્ત છે, મોટી મોટી થઈ ગઈ છે.
કેટલી મોટી છે,
જો
કેટલી મોટી છે ને.
કેવી મસ્ત તમાકુ સી છે જો. અને લોકેશન તો કેવું એક નંબર હે હો. બાકી
હુકમ રીલ તો બનાવો હડો.
એવું કયા ગીતમાં બનાવશું?
હા, મસ્ત સારું સોંગ હોય ને આપણે બનાવીએ.
એવું કેટલી રીલું બનાવવાની?
હા, પાંચ જેવી બનાવવાની છે આજ તો, બસ ટાઈમ મળતો નહીં, તમાકુ ખોરો હે ને એટલે.
એવું જો ગાઈસ, માલણ કે પાંચ રીલું બનાવવાની, પાંચ રીલું બનાવવા માટે એક કલાક જતો રહે.
હા,
પાંચ રીલું ના બને, એક જ રીલ બનશે. શું કેવું, એક જ બને ને?
એક બને પણ પાંચ ને તો કહેવાનું હોય ને,
પાંચ રીલું ના બને, એક જ બનાવવાની હોય.
ના બને.
ટાઈમ વધારે જો પાંચ રીલું બનાવવા માટે, કારણ કે લોકેશન સારું જુએ અને જોઈ જોઈને શૂટ કરવી પડે, એટલે બાકી જેવી તેવી રીલું ના નાખી દેવાય. સાચી વાત ને?
સાચી વાત છે.
અને તમારે હવે શું કરવાનું અહીંથી?
હવે લાકડો કાઢવો છે ને ભારો ઉપર ઘર નહીં જવાનું, મોડું થાય.
એવું એંધણા લઈ જવાના એમ ને?
હા
શું કરવા, ખાવા બનાવવા માટે?
હા, બનાવવાનું હોય પછી મોડું થશે એટલે.
એવું
હા, ચલો હવે અંદર લાકડા લેવા.
ચા હે લાકડા? ચા હે?
વાયર હે બાકી ના, ચાલુ નહીં.
ઝાટકા ચાલુ નહીં ને?
રાત્રે ચાલુ કરો, અત્યારે તો નહીં કરતો દિવસે.
એવું તું લાકડા લેતી, હું અહીં બેઠો. રેડી?
તમને હું એ બાદ આલુ બસ લઈ લેજો.
જો ગાઈસ, માલન લાકડા લેવા માટે ગયા હે અને જો કેવા વાયર બાંધેલ હે અને તમાકુ મસ્ત કેવી હે જો. તો ગાઈસ, માલન ઈંધણા લઈને આવે, તમને બતાવું. જો કાંટામાં ઈંધણા લઈને આવે. જો આપણે તો બારે ઊભા હા અને માલન લાવે હે ઈંધણા. આ બાજુ નાખી દે બારે, વાયર નીચે કર ઊભી રે.
બાર ના વધારે ના ઓલું તૂટી જાય છે પાછું.
આટલા જ હતા
પડે હે તો હે.
એવું તો લેતી જા.
હા,
જો માલણ ઈંધણા લાઈ લાઈને હોય કે નાખે, અહીં ભારો વધવાનો હે એટલે જો વળી લેવા જાય હે. આપણે ખાલી બારે ઊભું જ રહેવાનું. <laughs>
સાહેબ છે ને એટલે,
શું કે હે?
સાહેબ છે ને એટલે બારે ઉભા રહે ને.
એવું
હા,
જો વળી ઈંધણા લઈને આવે હે માલણ.
ગાડા લેવા પડશે ને આપણે, ભેંસું નહીં ખાસી.
એવું
હમ મમ્મી પાંચસો તો ભેંસું દોવા આલે એટલે ખંડ ગાડા જોવે ને.
જો ખણ બાફવું પડે એટલે ઈંધણા વધારે જોવે નહીં.
હા, એટલે
જો જો ગાઈસ, માલણ ઈંધણા લઈને આવે છે ભારો ઉપાડીને. જો શું લાવ્યું માલણ?
ભારો લાકડાનો.
એવું.
હા, ચલો બધો ઉપડાયો છે તમે તો.